હેલો, નમસ્કાર મિત્રો, કેમ છો? I hope તમે બધા ફાઇન અને ખુશ હશો. ખુશ તો એટલા માટે કે ગઈકાલે ટીમ ઇન્ડિયા જે ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ છે, બરાબર, એ જીતી ગઈ છે સાઉથ આફ્રિકાની સામે. So obviously we are all happy. અને કાલે આપણે જ્યારે આ વર્લ્ડ કપમાં બિઝી હતા ત્યારે જ કાલે એક જબરદસ્ત અપડેટ આવી ગઈ છે, સી સીસીને લગતી એક જબરદસ્ત અપડેટ આવી ગઈ છે. તો એ અપડેટ તમારા માટે ખૂબ જ મહત્ત્વની છે અને ખાસ કરીને જેને લાગે છે કે એમનું ગ્રુપ એમાં સિલેક્શન થઈ જવાનું છે, group a માટે કોલ આવશે, એમના માટે ખૂબ જ મહત્ત્વનું છે. ઓકે, તો group a પરીક્ષાનું જે મુખ્ય પેપર ત્રણ છે, ઓકે, એમાં કેટલા પરીક્ષાનું, તો એના વિશે આપણે થોડીક ચર્ચા કરી લઈએ અને પછી હું તમને કહીશ કે આગળ એની તૈયારી કેવી રીતે કરવી. તો વિષય કયો છે? સામાન્ય અભ્યાસ, બરાબર. તો તમને વેબસાઇટ ઉપરથી મળી રહેશે. તો અહીંયા જુઓ, લખ્યું શું છે? ગ્રુપ એની મુખ્ય પરીક્ષાના પેપર ત્રણ બાબત, જે વર્ણનાત્મક પરીક્ષા છે. કેવી પરીક્ષા છે? ડિસ્ક્રિપ્ટિવ. જે ડિસ્ક્રિપ્ટિવ પરીક્ષા છે, બરાબર, પૈકીના નંબર પેપર ત્રણમાં, બરાબર, પ્રશ્નોની સંખ્યા, ગુણભાર અને ગુણાંક, ત્યાં થોડોક એ લોકોએ ચેન્જીસ કર્યો છે. તો આપણે એ આપણે જોઈ લઈએ. તો જે મુખ્ય જે ચેન્જીસ છે એ જોઈએ તો એના પેપરના સ્વરૂપમાં ફેરફાર થયો છે. મુખ્ય પરીક્ષા પેપર ત્રણ સામાન્ય અભ્યાસ, સમય એટલો જ ત્રણ કલાક. માધ્યમ હવે સ્પષ્ટ કરી દીધું છે, ગુજરાતી માધ્યમમાં જ પરીક્ષા લેશે અને કુલ ગુણ બસો સોરી એકસો પચાસ, કુલ ગુણ એકસો પચાસ છે. ઓકે, તો હવે અહીંયા જોઈએ તો શું ચેન્જીસ છે એ આપણે જોતા જઈએ. ઓકે, તો આ લોકોએ એવું ચેન્જ કર્યું છે કે પ્રશ્ન વિષય, એના પ્રશ્નો અને એના પ્રશ્નોનો ગુણભાર નક્કી કરી દીધો છે. જે કે ભારતનો ઇતિહાસ છે તો એના પાંચ પ્રશ્નો પૂછશે લોકો, બરાબર, પાંચથી વધારે નહીં, પાંચ પ્રશ્નો પૂછશે અને દરેક પ્રશ્નોનો ત્રણ ગુણ, એટલે ટોટલ પંદર માર્ક્સનો ભારતનો ઇતિહાસનો ગુણભાર. ત્યાર પછી સાંસ્કૃતિક વારસો, બરાબર, એમાં પણ પાંચ પ્રશ્ન, બરાબર, અને પાંચ પ્રશ્ન જે પૂછશે એ પ્રત્યેક પ્રશ્નનો ત્રણ માર્ક. એવી રીતે ભૂગોળ પાંચ પ્રશ્ન, ત્રણ માર્ક્સ, પંદર પ્રશ્ન માર્ક્સ એના થયા. વિજ્ઞાન અને ટેકનોલોજી ચાર પ્રશ્નો પૂછશે, પ્રશ્ન ગુણ જે પ્રશ્ન દીઠ ગુણભાર છે ત્રણ અને બાર માર્ક્સનું ટોટલ. અને સૌથી વધારે જે છે તમારા માટે મહત્ત્વના બે વિષયો, એક જે કરંટ અફેર આપણે કહી શકીએ અને ભારતીય રાજ્ય વ્યવસ્થા અને બંધારણ, બંનેના વીસ પ્રશ્નો અને ટોટલ સાહીઠ માર્ક્સ, બરાબર, ટોટલ સાહીઠ માર્ક્સ, બરાબર, વીસ પ્રશ્નોના. તો તમારા માટે આ બે ખૂબ જ મહત્ત્વના સેક્શન છે. ઓકે, તો અને પછી છે જાહેર વહીવટ અને શાસન એના ત્રણ પ્રશ્નો નવ માર્ક્સ, જાહેરમાં સેવા શિસ્ત અને નીતિશાસ્ત્ર એના ત્રણ પ્રશ્નો એના નવ માર્ક્સ અને ભારતીય અર્થતંત્રના આયોજન ઇકોનોમિક્સમાં પાંચ પ્રશ્નો અને ત્રણ માર્ક્સ. એટલે ટોટલ એ લોકો પચાસ પ્રશ્નો પૂછશે અને પચાસ ગુણ્યા ત્રણ એટલે દોઢસો માર્ક્સનું તમારું પેપર થઈ જશે. તમારે દોઢસો માર્ક્સનું પેપર લખવાનું છે. ઓકે, હવે જીપીએસસીની જે જૂની સ્ટાઇલ હશે, તમને ખબર હશે જેને આપી હશે, તો જે જીપીએસસીની અને ડીવાયએસઓની, જીપીએસસીની ક્લાસ વન ટુ અને ડીવાયએસઓ, બરાબર, જીપીએસસી જે લેતી હતી પહેલાં, બરાબર, ક્લાસ વન ટુ અને ડીવાયએસઓની તમે આપ્યું તો તમને આઈડિયા હશે. જીપીએસસીની બે એક્ઝામ તમે જૂના પેપર જોઈ લો છો એમના, ક્લાસ વન ટુ અને ડીવાયએસઓ. ઘણી વખત એસટીઆઈમાં પણ આવા હતા, બરાબર, એસટીઆઈ. આ જૂના પેપરો તમે જોશો ને તો તમને આઈડિયા આવી જશે, બરાબર. તો એમાં આ પ્રકારના પ્રશ્નો હતા. તો હવે અહીંયા સ્પષ્ટતા શું કરી છે તમારા માટે ખૂબ જ મહત્ત્વની છે. પ્રશ્નમાં તમામ પ્રશ્નો ફરજિયાત છે, એટલે બધા જ લખવાના છે. પાંચસો પાંચ પચાસે પચાસ તમારે લખવાના છે, કશો છોડવાનું નથી. ઓકે, ફરજિયાત તમારે એટેમ્પ્ટ કરવાના જ છે પચાસ પ્રશ્નો ગુણ્યા ત્રણ. ઓકે, એક પણ છોડવાનો નથી, બરાબર. હવે એક વર્ષે કે તમને પ્રશ્ન છાપીને આપી દેશે, જે પ્રશ્ન છાપશે અહીંયા પ્રશ્ન હશે, બરાબર, અને પછી નીચે એ પ્રશ્નને લખવાની એક કે બે પાન, એક પાના જેટલી જગ્યા હશે. જીપીએસસીમાં વધારે આપે છે ક્લાસ વન ટુમાં. તો પ્રશ્ન છાપેલ હશે તથા દરેક પ્રશ્નનો જવાબ માટે પૂરતી સંખ્યા, પૂરતી જગ્યા આપવામાં આવશે અને દરેક પ્રશ્નનો જવાબ તમારે ત્રીસથી ચાલીસ શબ્દોમાં, કેટલું, ત્રીસથી ચાલીસ શબ્દોમાં, બરાબર, ચાલીસ શબ્દોમાં તમારે લખવાનું રહેશે. એટલે સમજો કે તમારે ત્રીસથી ચાલીસ શબ્દોમાં લખવાનું છે ને, એટલે તમને લગભગ પ્રોપર જગ્યા એટલી આપશે લોકો કે તમારે તમે સાઠ શબ્દોમાં પણ લખી શકો, પચાસથી સાઠ શબ્દોમાં પણ લખી શકો, બરાબર. ધારો કે અહીંયા એક પ્રશ્ન લખેલો હશે, ડેશ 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 કોઈ પ્રશ્ન હોય, અહીંયા જગ્યા હશે, તમારે આટલી જગ્યામાં તમારે પ્રશ્ન પૂરો કરવાનો રહેશે. એ તમને ઓબ્વિયસલી એટલી સ્પેસ આપેલું હશે. તો તમારે હવે શું કરવાનું શું છે, તો મુખ્ય પરીક્ષાની તૈયારી માટે આગળ શું કરવું એ હું તમને જણાવીશ. પણ ખાસ કહી દઉં કે હવે તમે સૌ પ્રથમ તમારે શું કરવું એ સૌ પ્રથમ તો તમારે મેં કહ્યું એ પ્રમાણે જૂના જીપીએસસીના પેપર્સ ડાઉનલોડ કરી લો, બરાબર, એના પીવાયક્યુઝ જુઓ અને એના જવાબો લખવાની ટ્રાય કરો, કારણ કે લખવાનું મહત્ત્વનું છે આમાં, બરાબર. તમે લખવાની પ્રેક્ટિસ નહીં કરો તો તમને કેવી રીતે ફાવશે? તો સૌપ્રથમ છે પીવાયક્યુઝ જોવા, ઓકે, અને એની તૈયારી કરવી, પીવાયક્યુ અને એને લખવાની તૈયારી, લખવાની પ્રેક્ટિસ. આ ઉપરાંત જે જીસીઈઆરટી જે છે આપણી, જે ગુજરાત જે પાઠ્યપુસ્તકો છે એની પાછળ પ્રશ્નો આપેલા હોય છે, એ પ્રશ્નો પણ લખવાની, એના જવાબ લખવાની, બરાબર, તૈયારી કરો. એ તૈયારી કરશો તો પણ ઘણું બધું કવર થઈ જશે. આ ઉપરાંત હું વિગતવાર તમારા માટે તૈયારી કેમની કરવી એનું લેક્ચર લઈને આવીશ, બરાબર? અને દર વન દરેક દરરોજ તો પોસિબલ નથી, પણ એક વીકમાં, બરાબર, એક વીકમાં સંભવિત પ્રશ્નો, તમામ વિષયને લગતા સંભવિત પંદરથી વીસ પ્રશ્નો, દરેકે વિષયને લગતા પ્રશ્નોને આવરીને પંદરથી વીસ પ્રશ્નો તમારા માટે લઈને આવીશ. તમારી જવાબદારી છે ચેનલને ફોલો કરજો, લાઇક કરજો અને શેર અને સબસ્ક્રાઈબ ખાસ ખાસ કરજો. અને પ્રશ્નોનું પીડીએફ પણ તમને મળશે અને પ્રશ્નોના જવાબ તમારે લખવાની પ્રેક્ટિસ કરવાની છે. સંભવિત પ્રશ્નો હું સો ટકા લઈને આવીશ. ઓકે, તો એ પહેલાં પીવાયક્યુ તમે જોઈ લો ખાસ કરીને. તો જે પણ નવા મિત્રો છે એમને ખાસ વિનંતી કે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરે. અને હવે આગળ વધીએ, તો ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.